આપણું લીધેલું સત્સંગ, ભગવાનનું નામ, એ મેં તમને કથાના પ્રારંભમાં પણ કહ્યું હતું, એ દ્રઢતાપૂર્વકનું હોવું જોઈએ. દ્રઢતાપૂર્વક લીધેલું નામ હશે, ખૂબ ભરોસા સાથે લીધેલું નામ હશે, ગમે તેવી પરિસ્થિતિ વચ્ચે લીધેલું નામ હશે, તો એનું રક્ષણ સ્વયં પરમાત્મા કરે છે. જેની ગાથા સુખદેવજી કરે છે અને કહે છે કે ભગવાન વરાહે હિરણ્યાક્ષને માર્યો એટલે દિતિ રડે છે. હિરણ્યકશ્યપુ બધાને શાંત રાખે છે અને કહે છે કે રડવું મિથ્યા છે. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ, જે જન્મે છે એનું મૃત્યુ નિશ્ચિત થાય છે. અને હિરણ્યકશ્યપુ ભગવાન સામે બદલો લેવા માટે તૈયાર થાય છે. એણે નક્કી કર્યું કે તપ કરી અને મારે બદલો લેવો છે. હિરણ્ય એટલે સોનું, કશિપુ એટલે ઓસિકું. સુતા સુતા સોનાના જે વિચારો કરે છે એને હિરણ્યકશ્યપુ કહેવાય. બ્રહ્માજીને પ્રસન્ન કરવા માટે જંગલમાં જવા નીકળે છે. હિરણ્યકશ્યપુની પત્ની ક્યાદુ ક્યાદુ પૂછે છે કે સ્વામી, તમે ક્યાં ચાલ્યા? હિરણ્યકશ્યપુ કહે છે કે બ્રહ્માજીને પ્રસન્ન કરી અને મારે વરદાન માગવું છે. ક્યાદુ વિચાર કરે કે આનું મગજ બગડ્યું છે કે શું, આની ખોપડી બગડી છે કે શું, આ ક્યાં જાય છે, શેના માટે જાય છે? હિરણ્યકશ્યપુ કહે છે કે મને આવતા દસ વર્ષ થશે. અને વિષ્ણુ પુરાણમાં કથા આવે છે, હિરણ્યકશ્યપુ તપ કરવા માટે મંદરાચળ પર્વત ઉપર જ્યાં જાય છે, દેવતાઓને ચિંતા થઈ, બૃહસ્પતિ ગુરુને મોકલ્યા છે. બૃહસ્પતિ ગુરુ પોપટ બનીને આવ્યા છે. હિરણ્યકશ્યપુ જ્યાં ધ્યાન કરવા માટે બેસે, જ્યાં આસન લગાવીને બેસે, પોપટ આવીને બોલે નારાયણ નારાયણ. પાછા હિરણ્યકશ્યપુને એમ થાય કે મુહૂર્ત બરાબર નથી, લાવ થોડીક વાર રહી અને પાછો બેસું. જગ્યા બદલી આસન પર બેસે, પોપટ પાછો આવે, બોલે નારાયણ નારાયણ. સવારથી સાંજ સુધી હિરણ્યકશ્યપુ પ્રયત્ન કરે છે, પથ્થરો લઈ એ પોપટને મારે, પણ પાછો પોપટ આવી અને બોલે નારાયણ નારાયણ. હિરણ્યકશ્યપુ વિચાર કરે કે અત્યારે આજનો આ દિવસ એ સારું મુહૂર્ત લાગતું નથી, ચાલો પાછા ઘેર જઈએ. હારી થાકી હિરણ્યકશ્યપુ પાછો ઘેર આવે છે. ક્યાધુ પૂછે છે કે તમને આટલા શીઘ્ર ભગવાનના દર્શન થયા?
હિરણ્યકશ્યપુ કહે છે કે દેવી, એવું નથી, હું તો તપ કરવા માટે તૈયાર થયો હતો, પણ જ્યાં આસન લગાવીને બેસું ત્યાં એક પોપટ આવેલો. પોપટ આવી બોલે, નારાયણ નારાયણ. ક્યાધુને ખબર પડી કે મારો પતિ ક્યારેય ભગવાનનું નામ બોલે નહીં, મારો પતિ ક્યારે એના દુશ્મનનું નામ બોલે નહીં, આજે મારો પતિ દુશ્મનનું નામ બોલે છે, લાવ શક્ય એટલું એની પાસે નામ બોલાવી લઉં. ક્યાદુ પૂછે, તમે આસન લગાવીને બેસતા ત્યારે પોપટ આવતો શું બોલતો? તો કહે છે નારાયણ નારાયણ. તમે એને પથરો મારતા ફરીથી બેસતા પોપટ શું બોલતો? કે છે નારાયણ નારાયણ. તમે બપોર પછી પાછા આસન લગાવીને બેઠા, પાછો પોપટ આવતો ને શું બોલતો? કે છે નારાયણ નારાયણ. ભાગવતકારો એમ કહે છે કે સવારથી લઈ સાંજ સુધી ક્યાદુએ હિરણ્યકશ્યપુની પાસે એકસો ને આઠ વખત નારાયણ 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 બોલાવી લીધું છે. અને જ્યારે ક્યાદુએ હિરણ્યકશ્યપુ પાસે નારાયણ નારાયણ બોલાવ્યું, એ જ સમયે ક્યાદુના ગર્ભમાં સ્વયં પ્રહલાદજી આવી અને બિરાજમાન થયેલા છે. ક્યાદુ ગર્ભવતી છે. સમય જતા હિરણ્યકશ્યપુ તપ કરવા માટે જાય છે. આ બાજુ ઇન્દ્રએ યુદ્ધ કરી અસુરોને માર્યા છે. અસુરોને મારી અને ઇન્દ્ર જ્યાં ક્યાદુને મારવા માટે જાય છે, નારદજી ઇન્દ્રને રોકે છે અને ક્યાદુને પોતાના આશ્રમમાં લઈ જાય છે. સો વર્ષ સુધી પ્રહલાદજી પોતાના માતાના ગર્ભમાં રહ્યા છે. નારદજીનો સત્સંગ સાંભળે છે અને નારદજી એક પછી એક સત્સંગ ગર્ભમાં રહેલા પ્રહલાદજીને પણ સંભળાવે છે. તમે જુઓ કે ઉદરમાં રહેલા જે બાળક હોય છે, પેટમાં જે બાળક, માતાના ગર્ભમાં જે બાળક હોય છે, એના ઉપર સત્સંગની બહુ મોટી અસર થાય છે. આજે વિજ્ઞાન પણ સ્વીકારે છે. અને બાળક એટલે માતાનો વિચાર અને પિતાના ચારિત્રનું પ્રતિબિંબ હોય છે. માતા જે વિચારો કરે અને પિતાનું જે ચરિત્ર છે એ એક બાળકમાં દેખાતું હોય છે. એ બાળક જ્યારે મોટું થતું જાય ત્યારે એ બાળકમાં એના દર્શન થાય છે. છત્રીસ હજાર વર્ષ સુધી હિરણ્યકશ્યપુએ તપ કર્યું છે. અન્ન જળનો ત્યાગ કરી અનેક કષ્ટ વેઠી અને એણે તપ કર્યું છે. શરીર ઉપર મોટો રાફડો થયો છે અને બ્રહ્માજી પ્રસન્ન થયા છે. બ્રહ્માજી આવી અને રાફડા ઉપર પાણી છાંટે છે અને બ્રહ્માજીએ કહ્યું કે તારે જે વરદાન માંગવું હોય એ તું માંગી લે. હિરણ્યકશ્યપુ કહે છે કે હે બ્રહ્મદેવ, તમારે જો આપવું હોય તો એવું વરદાન આપો કે હું ક્યારે મરું નહીં. બ્રહ્માજી કહે છે કે એવું તો શક્ય બનશે નહીં, કારણ કે આ પૃથ્વી ઉપર જે આવે છે એને વિદાય લેવી પડે છે. અને હિરણ્યકશ્યપુ શરતો મૂકવા લાગ્યો છે કે હું રાત્રે ન મરું, હું દિવસે ન મરું, હું ઘરમાં ન મરું, હું બહાર ન મરું, હું લીલાથી ન મરું, હું સુકાથી ન મરું, હું અસ્ત્રથી ન મરું, હું શસ્ત્રથી ન મરું, હું પશુથી ન મરું, હું પક્ષીથી ન મરું, હું ધરતી ઉપર ન મરું, હું આકાશ પર ન મરું, હું માનવીથી ન મરું. બ્રહ્માજી કહે છે તારે જેમ બોલવું એમ બોલે રાખ, આખો દિવસ બોલ્યા કરતું, મને વાંધો નથી. હિરણ્યકશ્યપુ અંતે કહે છે કે બ્રહ્માજી, હું તમારા સર્જનથી પણ ન મરું. બ્રહ્માજીએ છેલ્લે તથાસ્તુ કહ્યું છે. હિરણ્યકશ્યપુને હવે અભિમાન આવ્યું છે, અહંકાર આવ્યો છે, વિચાર કરે છે કે હવે મને મારનાર કોણ? આ પૃથ્વી ઉપર એવું કોઈ નથી કે જે મને મારી શકે. એ જાણી અને પૃથ્વી ઉપર એણે કાળો કેર વર્તાવ્યો છે, અનેક યજ્ઞોનો નાશ કર્યો છે, સંસ્કૃતિનો નાશ કર્યો છે અને પોતે મદ મસ્ત અહંકારી થઈ અને રાજ કરતો હોય છે. એવામાં ક્યાદુએ પ્રહલાદજીને જન્મ આપ્યો છે. દેવતાઓ ડરી અને ભગવાનના સાનિધ્યમાં ગયા. ભગવાને દરેક દેવતાઓને કહ્યું કે તમે થોડીક શાંતિ રાખો. દેવતાઓ ભગવાનને કહે છે કે હવે આ પૃથ્વી ઉપર ખૂબ પાપ વધ્યું છે, હિરણ્યકશ્યપુનો ભય વધ્યો છે, યજ્ઞો થઈ શકતા નથી, સંસ્કૃતિનું જતન થઈ શકતું નથી. અને એ સમયે ભગવાન દેવતાઓને કહે છે કે તમે ચિંતા કરશો નહીં, જેને કોઈ ન પહોંચે એને એનું પેટ પહોંચે છે, જેને કોઈ વાળી ન શકે એને એનું લોહી વાળે છે. પ્રહલાદજી ધીરે ધીરે મોટા થવા લાગ્યા. હિરણ્યકશ્યપુ શિક્ષા માટે ગુરુ પાસે મોકલે છે. શુક્રાચાર્યજીના બે પુત્રો છે, શંડ અને અમર્ક. પ્રહલાદજી ભણવામાં અતિ તેજસ્વી.
અને જેને માતાના ગર્ભમાં જ ભક્તિનો રંગ લાગ્યો છે એ પ્રહલાદજી છે. એક દિવસ ગુરુદેવ પ્રહલાદના હાથમાં ગુરુકુલ સોંપી અને બહાર ગયા છે. પ્રહલાદને તક મળી કે આ અસુરો ક્યારેય ભગવાનનું નામ લેવાના નથી, આ રાક્ષસો ક્યારેય પરમાત્માનું સ્મરણ કરવાના નથી, આ રાક્ષસોને ભગવાનની મૂળ સ્થિતિનો ક્યારેય ખ્યાલ આવવાનો નથી. અને બધા શિષ્યો સાથે પ્રહલાદજી પોતાના મિત્રોને નૃત્ય કરતા કરતા ઉપદેશ આપવા લાગ્યા છે. પ્રહલાદજી પોતાના મિત્રોને કહે છે કે મિત્રો, આ તમે બધું જે ભણો છો ને એ તો બધું આજીવિકાનું શિક્ષણ છે. આ બધું ભણ્યા પછી તમને ભગવાન મળે નહીં. પ્રહલાદજી પોતાના મિત્રોને કહે છે કે મિત્રો, જો તમે ગડપણમાં ભગવાનને ભજવા જશો તો કશું કામ આવશે નહીં. પ્રહલાદજી ઉપદેશ આપે છે કે મિત્રો, તમારા મનમાંથી અસુર ભાવ કાઢી નાખી અને ભગવાનને ભજો. મિત્રો પ્રહલાદને પૂછે છે કે પ્રહલાદ, ભગવાન ક્યાં મળે? અને પ્રહલાદજી નારાયણનું સ્મરણ કરતા કરતા પોતાના મિત્રોને કહે છે કે મિત્રો, ભગવાન તો આ ભક્તિમાં મળે છે, ભગવાન ભગવાનનું સંકીર્તન કરવામાં મળે છે અને ભગવાન એનું કીર્તન કરવાથી મળે છે. એમ કહી અને પ્રહલાદજી નારાયણનું સ્મરણ કરે છે. પ્રહલાદજી કહે છે કે મિત્રો, પ્રાણી માત્ર ઉપર દયા રાખો, બધા ઉપર પ્રેમ ભાવ રાખો, આવું બધું તમે કરશો તો જ તમને ભગવાન મળશે. એક દિવસ હિરણ્યકશ્યપુ પ્રહલાદજીને ખોળામાં બેસાડીને પૂછે છે કે બેટા, તારો અભ્યાસ કેમ ચાલે છે? હિરણ્યકશ્યપુ કહે છે કે તું જે ભણ્યો હોય એ મને સંભળાવ. ત્યારે પ્રહલાદ કહે છે કે પિતાજી, દરેક જીવ ભૌતિક સુખની પાછળ ભાગે છે, જુદું જુદું પોતાની મનની કામનાઓ સિદ્ધ કરવા ભાગે છે, પણ પિતાજી, સાચું સુખ તો મારા વિષ્ણુના ચરણોમાં છે, નારાયણના ચરણોમાં છે. હિરણ્યકશ્યપુ શંડ અને અમર્કને બોલાવીને ઠપકો આપે છે કે મારા દુશ્મન વિષ્ણુ અને નારાયણનું નામ આ પ્રહલાદને કોણે શીખવ્યું? આવું જ્ઞાન તમે આપો છો?
થોડાક દિવસો થયા, હિરણ્યકશ્યપુ પાછા પ્રહલાદને બોલાવીને પૂછે છે. પ્રહલાદજી કહે છે કે પિતાજી, નવધા ભક્તિ કરવાથી પ્રાણીનું કલ્યાણ થાય છે. શ્રવણ કરવાથી, કીર્તન કરવાથી, સ્મરણ કરવાથી, ભગવાનના પાદ સેવન કરવાથી, અર્ચન કરવાથી, વંદન કરવાથી, દાસ્ય ભાવ પ્રગટ કરીને, સખ્ય ભાવ પ્રગટ કરીને, આત્મનિવેદન કરીને, એમ પ્રકારે નવધા ભક્તિ, નવ પ્રકારની ભક્તિથી મનુષ્ય માત્રનું કલ્યાણ થાય છે. અને હિરણ્યકશ્યપુએ પ્રહલાદજીના મુખેથી જ્યાં નવધા ભક્તિ સાંભળી છે અને હિરણ્યકશ્યપુ ગુસ્સે થયો છે, ખોટા વિચારો આવવા લાગ્યા છે. વિચાર કરે કે બ્રહ્માજી પાસે બધું જ માંગ્યું, પણ પોતાના પુત્રથી મૃત્યુ થાય, પોતાના પુત્રથી મૃત્યુ ન થાય એવું તો મેં માંગ્યું નથી. હિરણ્યકશ્યપુ હવે ગભરાય છે, બધી જ પ્રકારે યુક્તિઓ કરવા લાગ્યો છે. અને હિરણ્યકશ્યપુ એક વખત ગુરુકુલની બાજુમાંથી પસાર થાય છે અને ગુરુકુલમાં બરાબર સત્સંગ ચાલતો હોય છે. બધા જ વિદ્યાર્થીઓ ગુરુકુલમાં નાચતા હોય છે. હિરણ્યકશ્યપુ મહેલમાં આવીને બૂમો પાડે છે, સૈનિકોને મોકલે છે, મંત્રીઓને મોકલે છે, કહે છે કે પ્રહલાદને હાથ પકડી અને રાજમહેલમાં લઈ આવો, એને તરત મૃત્યુદંડ આપો, એને જેલમાં નાખો, એને અગ્નિમાં નાખો, ઝેરી સાપ સાથે રાખો, પર્વત ઉપરથી એને પછાડો, હાથીના પગના નીચે એને જગદાવી દો. શંડ અને અમર્ક પાસે મુઠ પકડાવે છે. સુદર્શન ચક્રથી પ્રભુ શંડ અને અમર્કને મૃત્યુ મોકલે છે, મૃત્યુ પમાડે છે. પ્રહલાદજીએ પ્રભુ પાસે બંને મિત્રોનું જીવનદાન માંગ્યું છે. હોલિકા આવી, હોલિકા આવી પોતાના ભાઈને કહે છે કે ભાઈ, મારી પાસે એવી શક્તિ છે, એવી સિદ્ધિ છે કે હું જેને ખોળામાં રાખી અને બેસું એ બળીને ભસ્મ થઈ જાય, પણ મને કશું થાય નહીં. ફાગણ સુદ પૂર્ણિમાનો એ દિવસ આવ્યો. બરાબર હોલિકાને આજુ બાજુ ચિતા મૂકવામાં આવી, લાકડા ગોઠવવામાં આવ્યા. પ્રહલાદજીને પોતાના ફોઈબા હોલિકાના ખોળામાં બેસાડવામાં આવ્યા, પણ સિદ્ધિ એ તો પ્રભુની દાસી છે. સિદ્ધિ પ્રભુ કહે એમ કરે. અને જ્યાં હોલિકા બેઠી હોય છે, પ્રહલાદ અંદર હોય છે, અગ્નિ પ્રજ્વલિત કરવામાં આવ્યો.
અગ્નિ પ્રજ્વલિત કરવામાં આવ્યો. એવી કૃપા થઈ, એવી લીલા થઈ કે હોલિકા બળીને ભસ્મ થઈ, પણ અંદરથી પ્રહલાદજી સ્વયં જીવતા બહાર પ્રગટ નીકળે છે. આ બાજુ હિરણ્યકશ્યપુ હવે ક્રોધે ભરાય છે, ચિંતિત થાય છે. પ્રહલાદ કહે છે હિરણ્યકશ્યપુને કે પિતાજી, મારી રક્ષા તો સ્વયં પરમાત્મા કરે છે, તમે મને શું મારવાના? પ્રહલાદ કહે છે કે દરેકે દરેક કણમાં, દરેક દશે દિશાઓમાં મારો નાથ છે, મારો કનૈયો છે, મારો વિષ્ણુ છે, મારો નારાયણ છે. જલે વિષ્ણુ, સ્થલે વિષ્ણુ, વિષ્ણુ પર્વત મસ્તકે, જ્વાલા માલે ઉરે વિષ્ણુ, સર્વે વિષ્ણુ મયમ જગત. બધે જ ભગવાન વિષ્ણુ છે. હિરણ્યકશ્યપુ કહે છે કે જો તારો ભગવાન પ્રહલાદ બધે હોય તો હવે આ ધગધગતો થાંભલો છે, એમાં તારા ભગવાનને હવે તું બોલાવી જો. પ્રહલાદ કહે છે, પિતાજી, હરિવ્યાપક સર્વત્ર સમાના, મારો ભગવાન તો બધી જ જગ્યાએ હોય છે. પણ પ્રહલાદના મનમાં હવે થોડોક ડર થાય છે કે ભગવાને અત્યાર સુધી મારું રક્ષણ કર્યું, ભગવાન અત્યાર સુધી મારા પડખે ઊભા રહ્યા, પણ હવે અંતિમ તબક્કો આવ્યો છે. ડરતા ડરતા ભગવાન આવશે એવો પૂર્ણ ભાવ પ્રહલાદજી ભગવાનનું સ્મરણ કરે છે. એ થાંભલો ધગધગતો ગરમ કર્યો છે. થાંભલા ઉપરથી કીડીઓની એક રેખા જતી જોઈ છે. પ્રહલાદને થયું કે મારો નાથ આવ્યો છે, મારો ભગવાન આવ્યો છે, હવે મને ચિંતાની કોઈ જરૂર નથી. એ નાનકડો પ્રહલાદ દ્વારિકાધીશનું સ્મરણ કરી, નારાયણનું સ્મરણ કરી અને થાંભલાને જ્યાં પાથ ભરવા માટે જાય છે અને ત્યાં થાંભલામાંથી ગડગડ કરી અને ભગવાન નૃસિંહ પ્રગટ થયા છે. ભગવાન નૃસિંહ જેવા પ્રગટ થયા છે અને હિરણ્યકશ્યપ પોતાના પગ ઉપર લીધો છે, પોતાના નખથી હિરણ્યકશ્યપુની છાતી ફાડી નાખે છે અને આ બાજુ ભગવાન નૃસિંહનો ક્રોધ શાંત.
ભગવાન નૃસિંહ ક્રોધાયમાન હોય છે, યાદ કરાવે છે બધી કલમો કે જોઈ લે હિરણ્યકશ્યપુ, સવારનો કે રાતનો સમય નથી, આ સંધ્યાનો સમય છે. તું ઘરમાં કે બહાર નથી, ઉમરા ઉપર આવ્યો છે. તું લીલા કે સૂકાથી નહીં, નખથી મરાયો છે. તું મનુષ્ય કે પશુથી પણ નહીં, તું અડધું શરીર પ્રાણીનું છે, અડધું મનુષ્યનું છે. અને એ હિરણ્યકશ્યપુએ ક્યાંય નીચે ઉપર નહીં, પણ પોતાના પગ ઉપર લઈ અને હિરણ્યકશ્યપુને માર્યો છે, એને માર્યો છે અને હિરણ્યકશ્યપુને ભગવાને પરમધામમાં મોકલ્યો છે. પણ ભગવાન નૃસિંહનો ક્રોધ શાંત થતો નથી. પણ બ્રહ્માજી આવ્યા, પાછા ગયા, દેવતાઓ આવ્યા, પાછા ગયા, ભગવાન રુદ્ર આવ્યા, પાછા ગયા, ઇન્દ્ર આવ્યા, પાછા ગયા, ઋષિ મુનિઓ આવ્યા, પાછા ગયા, લક્ષ્મીજી આવ્યા, પાછા ગયા, વિદ્યાધરો, યક્ષ, કિન્નરો, નાગ લોકો, સિદ્ધ લોકો દરેક આવ્યા પણ પાછા ગયા. ભગવાનનો ક્રોધ શાંત થતો નથી. ધીરે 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 ભગવાન અડધું શરીર પશુનું છે, સિંહનું છે, અડધું શરીર માણસનું છે. હિરણ્યકશ્યપુએ જેટલી કલમો મૂકી હતી એ બધી જ કલમો ખોટી પડી છે. અને પ્રહલાદજી ભગવાનની નજીક જાય છે, બે હાથ જોડ્યા છે, ભગવાનના ચરણોમાં સાષ્ટાંગ પ્રણામ કર્યા છે. અને પ્રહલાદજીને જેવા પરમાત્મા જુએ છે, ભગવાન નૃસિંહ જુએ છે અને ભગવાનની આંખો ભીની થઈ છે, હૃદય પીગળ્યું છે. ભગવાન નૃસિંહનું જે સ્વરૂપ હતું એ હિરણ્યકશ્યપુ માટે વ્રજ કરતા પણ કઠણ હતું, પણ પોતાના ભક્ત માટે, પ્રહલાદ માટે માખણ કરતા પણ કોમળ હતું.